અંકલેશ્વર હાસોટ રોડ ઉપર આવેલ તુલસી વિલા સોસાયટીમાં તસ્કરો ફાટક્યા હતા અને એક મકાન ની નિશાન બનાવી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા રોડ આવેલ બનાવ સામે આવ્યો છે તુલસી વિલા સોસાયટીમાં રહેતા દિવેન પ્રજાપતિ તેમના પરિવાર સાથે ઉપરના માળી સુતા હતા તે દરમિયાન નીચેના ભાગે તસ્કરો પાછળથી બારી ખોલી મકાનમાં પ્રવેશ્યા હતા અને અંદરથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા આ અંગેની જાણ થતાની સાથે જ મકાન માલિક અને પાડોશીઓ દોડી આવ્યા હતા. મકાન માલિક દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ગત રાત્રે મારા ઘરે ચોરી થયેલ છે. ચોર સાઈડની વોલ કૂદીને અંદર આવ્યો હતો અને અંદરથી પછી પાછળ જઈને જે સ્લાઇડિંગ વિન્ડો હતી તે ખોલીને ઘરમાંથી ચોરી કરેલ છે અને ઘરમાં અંદાજે જે હતું જે સામાન તે એક સોનાની વેટી હતી અને લગભગ થોડા ચાંદીના અને એવું બધું હતું અને થોડા અઢી હજાર રૂપિયા જેવા કેશ હતા એ બધું લઈને એ ચોર ચોરી કરેલ છે અને આ બાબતે અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે અને પોલીસ એને માટે ઇન્કવાયરી કરી રહી છે